નિપુણ ભારત અંતર્ગત આજે આપણે કોયડા ઉકેલ છે. તો ચાલો આપણે કોયડા ઉકેલ રમત દ્વારા કરીએ. અહીંયા આપણે બે ગ્રુપ પાડ્યા છે. બે ગ્રુપમાંથી હું સવાલ પૂછું, કયું ગ્રુપ પહેલાં આવશે? જેને આવડી જાય એમણે જવાબ લખવાનો. એનો જવાબ સાચો હોય તો પછી બીજા ગ્રુપે ઊભું થવાનું નહીં. જો એનો જવાબ ખોટો હોય તો ઊભું થવાનું, બરાબર? ચાલો, તો પહેલો પ્રશ્ન છે, મારી પાસે વીસ પેન્સિલ છે, એમાંથી હું સાત પેન્સિલ વાપરું તો હવે મારી પાસે કેટલી પેન્સિલ વધે? થઈ ગયું હોય એ ઊભા થાય અને લખી નાખે. હવે અખિલભાઈ રહેવા દ્યો, નંદનીબેનને લખવા દ્યો. કેટલી વધી નંદનીબેન? બાર. જો બાર ખોટું હોય તો અખિલભાઈ લખો. કેટલી વધે? તેર વધે. નંદનીબેન બહુ ઉતાવળા. સરસ, અખિલભાઈ માટે તમારા ગ્રુપ માટે તાળી પાડો. ચાલો હવે બીજો પ્રશ્ન. નયનભાઈ, બીજો પ્રશ્ન. મારી પાસે વીસ પેન્સિલ હતી, એમાંથી મેં નવ પેન્સિલ વાપરી, તો હવે કેટલી વધે? વીસમાંથી નવ વાપરી. વેરી ગુડ, તાળી પાડો, તાળી પાડો. સરસ. ચાલો ત્રીજો પ્રશ્ન. મારી પાસે વીસ રૂપિયા હતા, એમાંથી મેં તેર રૂપિયા વાપર્યા. વીસ રૂપિયામાંથી તેર રૂપિયાની વસ્તુ લીધી, તો હવે કેટલા વધે મારી પાસે? બસ, મિતાલીબેન ઊભા રહ્યો થોડી વાર, હર્ષિતભાઈ પહેલા પહોંચી ગયા. તેર રૂપિયા વાપર્યા છે, તો હવે કેટલા વધશે? તેર તો વાપર્યા બેટા. હાલો મિતાલીબેન લખે. વેરી ગુડ. કેટલા વધે? સાત રૂપિયા વધે. ચાલો ચોથો પ્રશ્ન. કેટલામો પ્રશ્ન? ચોથો પ્રશ્ન. તો ચોથા પ્રશ્ન માટે રેડી? ચાલો, તો ફરીવાર વીસ રૂપિયા લઈને હું દુકાને ગઈ અને સત્તર રૂપિયા મેં વાપર્યા, તો હવે કેટલા વધે? વીસ રૂપિયામાંથી સત્તર રૂપિયા વાપર્યા, કેટલા વધ્યા? ચાર. અખિલભાઈ, ખોટું હોય તો લખો.
સત્તર વાપર્યા હો ભાઈ. નિધિબેનને આપો. નિધિબેન શું લખે છે? Very good. કેટલા વધ્યા નિધિબેન? ત્રણ રૂપિયા વધે. જો સત્તર વાપર્યા હોય પછી આમ ગણાય અઢાર, ઓગણીસ ને વીસ, એટલે કેટલા વધ્યા? ત્રણ રૂપિયા. અને છેલ્લો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, કોણ હવે છેલ્લે જવાબ આપી દે છે? રેડી? ચાલો, થોડોક અઘરો લેવો છે હો ભાઈ. સો રૂપિયાની નોટ લઈને દુકાને ગઈ અને એમાંથી મેં પચાસ રૂપિયા વાપર્યા, તો કેટલા વધ્યા? સાક્ષીબેનને લખવા દ્યો. બે ગ્રુપનું સાચું, કેટલા વધે? બોલી જાવ તો. પચાસ રૂપિયા વાપરીએ તો કેટલા વધે? પચાસ. Very good. બંને ગ્રુપમાંથી સૌથી સાચા કોને પડે છે જોઈ લઈએ આપણે. જો બે ગ્રુપમાંથી કયું ગ્રુપ જીતી ગયું? એ નામનું ગ્રુપ જીતી ગયું. કાંઈ વાંધો નહીં, બી નામનું ગ્રુપ છે, હવે વધુ યાદ બરાબર મહેનત કરશે. બરાબર, તાળી પાડી દો એ માટે, એ ગ્રુપ માટે તાળી પાડો, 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 પાડો.